મમ્મી વયા જાય ને તો બે ભાઈ ખબર પડશે.
હું સરપ્રાઈઝ? પણ અત્યારે તે હું સરપ્રાઈઝ હોય?
બર્થડે ની પછી ન હોય તમે.
ના ના,
બર્થડે ની કેક કાપવાની છે?
નહીં નહીં, બર્થડે ની તો વાર છે હજી.
સરપ્રાઈઝ કે કઈ હોય ઈ હોય.
એટલે કોણ શું આવ્યું હોય? ગિફ્ટ આવ્યું છે કે?
મને કાંઈ નથી ખબર.
હે, કાંઈ નહીં, તમે બધા રેડી થાવ હમણાં પછી થોડીક જ વારમાં
શું છે?
પણ આ ગિફ્ટ આવવાનું છે એટલે અગાઉથી સરપ્રાઈઝ કરે ઓલું કેક કાપી નાખે.
ક્ષણ.
કિંજલને ને બેને જ ખબર છે, જરીક કહી દે ને પણ મને.
મોટી ગાડી લઈ લીધી છે અને સપના આવી ગઈ છે.
હું એમ કેતી હતી, હે ની સરપ્રાઈઝ હતી.
સરપ્રાઈઝ એ હતી કે આપણી ચેનલમાં છે ને ટોટલ મમ્મી પપ્પા
અમે દાદા આગળ બેહાડતી ને આખું આ તેલ તેલ કરી નાખે છે.
કયું કયું તેલ વાળું કરે પાછળનો ભાગ. ગાઈઝ, જો અહીંયા છે ને રીલ્સનું શૂટિંગ કરે છે અને આ છે બીજી એન્ટ્રી, આખી ગ્રીન થીમ ઉપર છે અને અંદર છે ને રમાડતા લાગે છે. જો આ બધું ફોટોશૂટ બધું બહુ જગ્યા થઈ એમ છે. જી, વિડીયોમાં બહુ બધો પ્રેમ મળે છે તમારો, બહુ બધી લાઈક મળે છે, વ્યૂ મળે છે અને બધા કોમેન્ટ કરે છે. મમ્મી સવારે ઉઠીને જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ કોમેન્ટ કરે છે આપણા વિડીયોમાં. અને સરસ, હું પણ સામે કોમેન્ટના રિપ્લાય બધાને આપું છું. જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખું છું. એ બાને તમારે ભગવાનનું નામ લેવાય, મારે ભગવાનનું નામ લેવાય. સરસ સરસ કામ કરો છો અને બહુ કોમેન્ટ સારી આવે છે, મજા આવે છે મને તે રિપ્લાય આપવાની. હમણાં મેં કીધું ચાલો હું તે છેલ્લા એક મહિનાથી કોમેન્ટના રિપ્લાય આપું છું કે એ બાને ભગવાનનું નામ લેવાય. બહુ સારું, બહુ સરસ, મને ગમ્યું. વિડીયોમાં હમણાં પ્રેમ પણ વધુ આપવા મળ્યા તમે. Thank you so much અમારા વિડીયો જોવા માટે. આજના વ્લોગની શરૂઆત કરીએ. સાંજે જવાનું છે બહુ મોટા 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 વ્યક્તિના ઘરે લગ્નમાં અને પૈસાવાળા લગ્ન છે એટલે મજા જ આવવાની છે. તેનું આપણે આયોજન જોશું.
ગણેશ ગઢના ક્યાડા.
હા હા હા, તો ત્યાં જઈશું, ત્યાં મળીએ તમને. એની પહેલા આપણે મમ્મીને મળી લઈએ. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો આજનો પ્રોગ્રામ તો મમ્મી મને પૂછ્યું, બપોરે મગભાત બનવાના છે અને આ દ્રાક્ષને મમ્મી કેંગનમાં પલાળવી હતી.
પલાળીને 1.5 કલાક પછી તાજા પાણીએ હારા પાણીએ ધોઈ કોરી કરીને હવે મૂકું ફ્રીજમાં.
તો રેડી ને કમ્પ્લીટ ને? ઓકે, તમે કઈ જોશો અમારે આ કેંગન વોટર છે ને, આમાં અમે દ્રાક્ષ પલાળીએ ને તો તમે જોજો ઘરે સાદા પાણી તમે દ્રાક્ષ ધોવો પછી સફેદ સફેદ ઉપર આવી જાય પડ, એમ તમે આમ આંગળી ઘસીને કરો ને સાફ તો એ સફેદ ગાયબ થઈ જાય. પણ એ અમારા કેંગનના પાણીમાં એ ઓટોમેટિક એ દવા જે લાગેલી હોય, દ્રાક્ષ વસ્તુ એવી છે ને એના ઉપર સૌથી વધુ દવા છટાય અને ઘણા ગળા પકડાઈ જાય, કેમ કે દવા બહુ બધી હાનિકારક હોય. પણ અમારે કેંગનમાં એ પ્રોબ્લેમ નીકળી જાય છે, દવા નીકળી જાય છે. અને હવે એવું થઈ ગયું છે અમે ગમે એટલી દ્રાક્ષ ખાઈએ ને તો અમારું ગળું નથી પકડાતું. આમ જો એ જે સફેદ વસ્તુ છે ને એ આમાં બહુ ઓછી દેખાય, આ એક લૂમમાં દેખાય છે, બાકી નોર્મલ વસ્તુ એ ઓછી દેખાય. દવા એવું હતી એટલે 100% પલાળી દો ને તો એ દવા નીકળી જાય મમ્મી.
હા,
એટલે ઈ પાવર છે.
સવારે ગરમ પાણી.
અને કેંગન પાણી ઢોળી નાખ્યું છે ને બહુ બહુ, હા તરત જ તે પાણી કલર જ બદલી જાય, એવું થઈ જાય.
હા, એ તો લાલ થઈ ગયું પાણી, તો કેમિકલ બધું નીકળી જાય.
કાંઈ નહીં, ચાલો અમે તો એ રીતના ફ્રૂટ શાકભાજી બધું કેંગનમાં ધોઈને જ ખાઈએ. એટલે જે દવા ઉપરથી, હા ભાઈ જો અંદર દવા હોય બરાબર, ફ્રૂટની અંદર શાકભાજીની અંદર દવા હોય, પણ એ તો બધા ખાય છે, આપણે ખાવી જ પડશે, ઓપ્શન તો છે નહીં. પણ આપણી પાસે જે ફ્રૂટ ફળની બહારની બાજુનો લેયર છે એમાં જે દવા છાંટેલી એને હટાવવાનો ઓપ્શન છે, એટલે એ જેટલી બને એટલી દવા આપણે ઓછી ખાઈએ અને ઓર્ગેનિક વસ્તુ જાતે બનાવવાનો પ્રયત્ન કરીએ. ચાલો મમ્મી, હું જાઉં ઓફિસે, તો જાઉં છું બરાબર, અને પછી મળું. અત્યારે વાગવાની વાત કરો ને તો 10:15 વાગ્યા છે, 10:15 થઈ ગઈ છે. ઓફિસ જાઉં અને ત્યાં મળું. આજ તો ગાડી નથી, હાલીને જવું પડશે.
વાસંતીબેન છે ધોરાજી વાળા બોળે, ઈ કે કે ચિંતનભાઈ ને આજનો વિડીયો જોયો, એમાં ચિંતનભાઈ એમ કહે છે કે મમ્મી જાઓ તમે મામાને ઘેરે મામા મહિનો કરવા જાઓ રોકાવા.
હા
તે વાસંતીબેન દાંત કઢવતા હતી કે મમ્મી વયા જાય ને તો બે ભાઈ ખબર પડશે.
<laughs>
તો હમણાં એક ફોન આવ્યો હતી કે રોટલો ખાવા આવો ધોરાજી, બહુ કીધું.
એવું છે. ના ના, કંઈક સેટિંગ કરશું તમને તે મામા મહિનો કરવાનો મોકો મળવો જોઈએ. વેકેશન કહેવાય, ફ્રી ટાઈમ, માઇન્ડ ફ્રી થઈ જાય. તો મમ્મીને આપણે મામાને ઘરે મોકલશું, રોકાવા જાય, એન્જોય કરે. જો કે હમણાં બધા અમે બહેનો ભાઈઓ માસીઓ બધા ફાર્મ હાઉસમાં જઈએ છીએ, ત્યાં ફૂલ એન્જોય કરવાનું છે. મામા મહિનો જ છે, ટૂંક સમયમાં ફાર્મ બુક કરીએ છીએ. જે સોસાયટીમાં રોડનું કામકાજ બંધ છે. ગાઈસ ફાઇનલી બપોરે ઘરે આવી ગયો છું, 1 વાગ્યા છે અને અત્યારે જમવામાં તો હું ને મમ્મી બે જ છીએ. પપ્પાને વાર લાગશે થોડીક, અને ભાઈ ભાભીને ઘરે ગયો છે, ત્યાં એને જમવાનું છે. અને અત્યારે મમ્મીએ બનાવ્યું છે કેળાનું શાક છે, રોટલી છે, મગ ભાત બનાવ્યા છે અને આ આચાર છે, ગુંદરનો સંભારો, પણ એ મારે નથી ખાવું, થોડીક દ્રાક્ષ આપી દેજો મને.
ગુંદર સંભારો
કયા કપડાં પહેરશો?
લગ્નમાં સૂટ શેરવાની કોના લગ્ન છે એ પ્રમાણે પહેરે
કોના લગ્નમાં નથી ઇન્વિટેશન.
તો
આજ રાસ ગરબા છે, એમાં જવાનું છે.
હાલ છે. કોઈ કુર્તો લે ને કોઈ પણ એકાદો.
ઓલા ઓળખ તું હરિકુંડમાં વર્ષામાસી ભૂપતભાઈ લાઠિયા, એની છોકરી, તાર પપ્પાના શેઠનો ભત્રીજો, એવી રીતે છે.
હા, અચ્છા એવું છે.
હા,
અને આજે રાસ ગરબા છે તો ન્યા જવાનું છે, પણ એની ગયા પેલા એક મોટી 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 સરપ્રાઈઝ છે. એ સરપ્રાઈઝ મને ને ભાભી બેને જ ખબર, કોઈને હજી કીધી નથી.
હું
એક છે
સરપ્રાઈઝ શું હશે?
એ તો છે, પણ એની આટલું વહેલું તૈયાર થવું પડશે.
લગ્નમાં
તૈયાર થવામાં આપણી પાસે ઓનલી
અત્યાર સુધી ક્યાં ગયા હતા?
હે, પણ ઈ આવી ગયા છે, તૈયાર થઈએ અને પછી સરપ્રાઈઝ આપવી તમને, સમજાણું?
હા, તો આવી ગયા છે 4 વાગ્યા. શું હશે? હા હા,
અને પછી આપણે અમે જ્યાં રાસ ગરબામાં જવાનું છે ને ત્યાં જશું.
એ દીદી, તમારા એ કોઈ કુર્તા અહીંયા નથી. હમણાં તમે કુર્તા પહેર્યા નથી ને.
હે શ્રી કોલ મનોજભાઈ ઇસ્ત્રી.
લ્યો
કાપવાની સરપ્રાઈઝ.
ઈ છે આ સરપ્રાઈઝ, પણ ઈ કહું નહીં, તમે જોયા કરો.
એ તો છૂટો છે. ગાઈઝ, આપણી યુટ્યુબ ચેનલમાં 200 મિલિયન વ્યૂ કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે 20 કરોડ લોકોએ આપણા વિડીયો જોયા. એટલે એના માટે સરપ્રાઈઝ છે. ફેમિલીમાં કોઈને ખબર નહોતી આંકડો પૂરો થયો એ. હું સવારે કેકનો ઓર્ડર આપતો આવ્યો છું. અત્યારે કેક કટિંગ કરશું અને બધા માટે સરપ્રાઈઝ છે. ચાલો ફટાફટ રેડી થઈએ અને સસ્પેન્સ થોડીક વાર બનાવી રાખશું કે શેનું સેલિબ્રેશન છે ખબર નથી. પપ્પા બહાર છે, હું રેડી થઈ જાઉં અને પછી તમને મળું. તો મસ્ત રેડી થઈ ગયો છું, નીચે જાઉં. ચાલો તે અહીંયા મમ્મી રેડી થઈ ગયા છે, ભાભી રેડી થઈ. હે રેડી?
રેડી. હું સરપ્રાઈઝ પણ અત્યારે તે હું સરપ્રાઈઝ હોય?
બર્થડે ની પછી ન હોય તમે
ના ના,
બર્થડે ની કેક કાપવાની છે?
નહીં નહીં, બર્થડે ની તો વાર છે હજી.
સરપ્રાઈઝ કે કઈ હોય ઈ હોય.
એટલે કોણ શું આવ્યું હોય? ગિફ્ટ આવ્યું છે કે?
મને કાંઈ નથી ખબર.
હે કાંઈ નહીં, તમે બધા રેડી થાઓ હમણાં, પછી થોડીક જ વારમાં
શું છે?
પણ આ ગિફ્ટ આવવાનું છે લગાવથી સરપ્રાઈઝ કરે ઓલું કેક કાપી નાખે.
ક્ષણ.
કિંજલને ને બેને જ ખબર છે, જરીક કહી દે પણ મને.
નહીં નહીં, સરપ્રાઈઝ જ રહેવાનું છે. ચાલો હમણાં થોડીક વાર પછી આ બધા કહું, રેડી થઈ જાઓ તમે ફટાફટ અને આ હેતાંશને ઉઠાડીને રેડી કરો. ગાઈસ, તો ફાઇનલી અહીંયા છે ને પાર્કિંગમાં સેલિબ્રેશન કરવાનું છે, તો અમે અહીંયા રેડી કરીએ છીએ.
અહીંથી
શું છે એ? શું છે?
હા, પણ એમ નહીં, આ ઝીરો તૂટી નહીં ગયું ને એવું એમ.
ઝીરો છે, એવો જ આવશે.
નહીં નહીં નહીં, એમ
ફૂલ એન્ડ રેડી થઈ જશે. 200 મિલિયન, વાહ. કેક કઈ મસ્ત બનાવડાવેલી છે, એટલે કેક એ જોજો.
આમાં તો નાખ દે.
હા, નાખવાનું પછી એકવાર કાઢીને એટલે ઓટોમેટિક ચોટી જાય. સરપ્રાઈઝ છે એક. હવે લગ્નમાં જવાનું છે તો તમે ફટાફટ રેડી થઈ જાઓ, નવા કપડાં પહેરી લ્યો. ક્યાંના જ છે?
ના ના, બીજા એ શું કરે છે?
હાલો, કોઈ આવે છે? દરવાજો ગયો છે ને ઘરનો, એને જોરથી ફીટ કરીને તો જ થાય. આ અમારે ઉનાળામાં બહુ પ્રોબ્લેમ થઈ જાય, વળી જાય દરવાજો. પછી શિયાળામાં રેગ્યુલર થઈ જાય, ઉનાળામાં. હાલો બધા રેડી થઈ જાય એટલે પછી સરપ્રાઈઝ પ્લાન થાય છે. મેં તમે સપનાને ફોન કરીને કહી દીધું કે રેડી થઈ જા ફટાફટ એમ, પણ પછી યાદ આવ્યું કે એને તો અહીંયા લાવી નહીં શકાય, એટલે એ આ પ્લાનમાં નહીં હોય. વાહ, મસ્ત લગાવી દીધું છે.
રેડી, હાલો રેડી થઈ ગયું, રેડી.
રેડી ને કમ્પ્લીટ? હવે બધા ઉપર રેડી થાય છે.
ગમે ને ઓર્ડર જ બનાવી લેવાનો.
એમ નથી કહેતો હવે
એટલે એ સરપ્રાઈઝ છે, ઉપર કોઈને નથી ખબર.
ઠેક તો નથી કહેવાનું ને.
ઓલો ટેબલ લઈ જાય
ટેબલ, હા એ વાત સાચી છે.
કે કેનું પર તો પણ ટીપો એ છે, ઓલી લઈ આવું ઉપર તમારે ત્યાંથી ઉપર
કોન્યા કાચની ટીપાઈ તો ક્યાં છે?
ઈ નથી ઉતારી, ઉતારી ચડાવી હવે.
ટીપો એ તો જોયા જ કરે ને કે કેનું પર
ઉપર જો, કેક માટે ટીપાઈ લઈને આવ્યા. વાહ ભાઈ વાહ.
એ ત્યાંથી આઈને કદાચ શોર્ટકટ ન હોય, તમે ખરા છો.
અમે નીકળ્યા ક્યાંથી?
લાવ્યો તો લેવા આવ્યો તો
ત્યાંથી આવ્યો.
કેક મૂકી પણ કેક છે ને બગાડી નાખી એને. આ બધું મેં છે ને આ વ્યૂ એને મૂક કર્યું ટાઈમ પાસ. અહીંયા બધું કમ્પ્લીટ લખવાનું હતું, ત્યાં સબસ્ક્રાઇબ નાખી દીધું.
સબસ્ક્રાઇબ ખાવા ખાવાનું, સબસ્ક્રાઇબ ખાવાનું.
સબસ્ક્રાઇબ 20 કરોડ ની બજાય આ કેવું લાગે ખબર? આ 20 તો જ લાગતો ને.
એનો અક્ષર કેટલા ખરાબ છે.
ઓલા બિગ બોસ ની કે કોઈ એમ જેવું લાગે છે.
કયા એંગલ થી 20, આ કયા એંગલ થી 20 લાગે છે?
મારે બાદ આવો છે.
અમે કીધું હો 20 કરોડ લખો. ઈ કે ઓલા સર આવ્યા હતા ને એને અમને ગુજરાતીમાં, મેં તો એને કીધું એમ લખો, નકર અમે ઇંગ્લિશમાં મસ્ત લખાવતા હતા. સારું કાંઈ નહીં, જો હોગા દેખા જાયગા.
હાલો, નહીં મેં gujarati કીધું હતું, પણ મેં એમ કીધું હતું કે તમે પ્રિન્ટ કરીને અહીંયા છે ને નીચે લગાવજો એમ.
પ્રિન્ટ તો એને પ્રિન્ટ કર્યું તો કર્યું
એને ઊંધું કર્યું, કમેન્ટ ની ભાઈ આ લખવાનું બદલે આ લખી આ સબસ્ક્રાઇબ.
ઓલું લખી નાખ્યું, સબસ્ક્રાઈબ હતું જ નહીં ત્યાં, એને હાથે નાખ્યું.
કાંઈ નહીં, હવે કે કેક તો નો બદલાવ જવાય આપો.
કે એડવાન્સ પેમેન્ટ નહીં મળે કે એટલો કીધું.
મારે
નહીં નહીં, હાલો, આ બોક્સ કાઢ નાખ.
એડવાન્સ પેમેન્ટ નહીં મળે બહારથી.
ગાઈઝ, કેકમાં એટલી ભૂલ થઈ ને એટલે આંખ અહીંયા મૂકી દીધી. આ વ્યૂ નો લોગો છે ને અમે અહીંયા સાઈડમાં લઈ લીધો.
ક્રાફ્ટિંગ વાળા ભાઈ. હવે કેક વાળા બદલવાની જરૂર છે.
કેક વાળા આવતી વખતે આ નહીં, કેન્સલ, નવી કંપની.
અરે છોકરા લેતા આવજે.
ગાઈઝ, આ મને એમ કે ગુજરાતની પોપ્યુલેશન કેટલી છે? 7 કરોડ. તો વ્યૂ કેટલા આવી ગયા? 200 મિલિયન. સરસ, 20 કરોડ વ્યૂ આવી ગયા અને 7 કરોડ લોકોએ રિપીટ જોયેલું છે.
ખાલી ગુજરાતના એટલા લોકો
તો એટલું જ હોય, કેમ કે એમાં એવું છે, gujarati કન્ટેન્ટ બનાવે, ગુજરાતમાંથી જ વ્યૂ જાજા આવવાના છે, બાકી ઇન્ડિયામાંથી ઓછા આવે. પણ કેટલો આંકડો ફરક છે ગાઈઝ. તો અત્યારે કેવું છે ખબર, અમારે શેરીમાં 30એક છોકરાઓ છે, પણ હાજર એટલા જ છે. જો આટલા, બાકી બધા ક્યાં ગયા?
કોઈ નહીં, કોઈ નહીં, લાપતા થઈ ગયા બધા.
રોડે કોઈ નથી દેખાતા.
એવું થઈ ગયું, કોઈ આ છે જ નહીં ખબર. બધા મામા મહિનો કરવા વહી ગયા, કોઈ બહારથી પાણી આવ્યા છે?
આપણે ઓલો વિડીયો બનાવ્યો હતો ને મામાન ઘર મોકલવાના, મામાન ઘર વહી ગયા લાગે.
હા. વયા ગયા લાગે, સાચું એવું થયું.
તમારા હાજુ માની ગયા.
આવ્યું?
હા, હેતાંશ આવ્યો બારીમાંથી.
આવ્યું? ક્યાં હેતાંશ? તને ખબર પડી?
હાલ તું હાલ, તૈયાર થઈ જા, જા ફટોફટ.
હો.
હું
હાલ હાલ.
થઈ જા.
ચૂપ થઈ ગયો ઈ ક્યારનો. હવે મમ્મી એક રેડી થાય ને બધા નીચે લઈને આવું. ચાલો, થઈ ગયા ભાભી રેડી?
એ હંતાઈ ગયો.
આય હવે.
આવો વાહે લે, વાહે આવ્યો મહેમાન.
સરપ્રાઈઝ, વાહે આવી ગયા.
આ મહેમાન આવ્યા.
આવો ભાઈ, આવો. વાહ.
તમારા છોકરાએ પ્રગતિ કરી.
છોકરાએ પ્રગતિ કરી આમાં વિડીયોમાં.
આ કોના 200 મિલિયન છે?
આ ચિંતનભાઈ.
આપણી ચેનલમાં ટોટલ છે ને અત્યાર સુધી યુટ્યુબ ચેનલની ખાલી વાત છે કે 20 કરોડ લોકો, વ્યૂ થઈ ગયા આપણી એટલા વ્યૂ થયા.
ઓકે, gujarati ખબર જ છે. અરે
એમ જોવો તો ટોટલ પ્લેટફોર્મ ના થઈને 700-800 મિલિયન થઈ જાય છે પ્લેટફોર્મ ના થઈને.
ટોટલ?
ખાલી યુટ્યુબ ના 200 કરોડ વ્યૂ આજે થયા.
વાહ, કોંગ્રેચ્યુલેશન.
આ છે ને આમ બે છે, પણ આમાં છે ને પાંચ કરાયું છે, એટલે આ 50 કરોડ મિલિયન થવા જોઈએ.
એટલે બે તો છે, 20 તો છે.
હા.
20 કરોડ.
આ ઊંધો આમ જો ને તો તમને 5 લાખ.
આ ઓલી આંખ કેમ દોરી વ્યૂ ની?
એટલા લોકો આ જોયા.
આમાં હજી ખામી છે હવે.
અને અહીંયા જો લખ્યું છે, સબસ્ક્રાઇબ કરો.
હે ચિંતનભાઈ? આમાં મેં ખામીનો વિડીયો ઉતાર્યો છે.
અમે સામે નહીં ત્યાં.
સબસ્ક્રાઇબ કરો.
કેક વાળા
અને આ જે છે ને અહીંયા આંખ હતી, આંખને ચેન્જ કરીને અહીંયા મૂકી છે.
હા.
એ અમારે ક્રાફ્ટિંગ કરીને બસ ફેરવેલું છે અત્યારે.
હા, તો કેક ખાવા બોલાવશે એમ.
નો જોતા હોય જોવા મળજો, નો જોતા હોય તો જોવા મળજો. એટલે કેક ખાવા બોલાવી. હે? નહીં, અમે એગલેસ બનાવી, એવું થોડું છે એગ વાળી જ હોય.
યુટ્યુબર ની
એગલેસ બનાવી, અમે સ્પેશિયલ બનાવડાવી.
અહીં આવો છોકરા.
તમે નથી ખાતા તમે હું ઈંડા ખાઈ છી? ના ના, અમે નથી ખાતા એગ, એટલે અમે એગ વાળી કેક ન લાવી, અમે બનાવડાવી છે સ્પેશિયલ.
ચાલો.
ચાલો તો ફાઇનલી છે ને કેક કટિંગ કરશે ચિંતન.
20 કરોડ.
20 કરોડ લોકો 20 કરોડ થયા.
20 કરોડ વ્યૂ. તો 20 કરોડ. આપણે ઓલું ઇન્ડિયન, ઓલું ગુજરાતનું કેટલું પોપ્યુલેશન?
આમાં હું હેપી બર્થડે ન હોય.
પછી એક કરો. ખવડાવો.
નહીં, આ બે બાજુ લઈ લે ને એક એક ચમચી.
હાલો, હા, એવું કરો તો હજી તો પપ્પાને એક ઘટશે.
ઉભા રહ્યો લેતા.
હાલ છે, મમ્મી ને પપ્પા બે છે.
હાલ છે, હાલો.
લે આ
હાલો.
હવે ખાવી પડે હો.
ચિંતન કેક ખાતો નથી, પણ આજે સ્પેશિયલ દિવસ છે ને એટલે એને કેક ખાધી.
હા, એના એના સબસ્ક્રાઇબરોની ખુશીમાં એને કેક ખાધી.
ખૂબ ખૂબ આભાર તમારો બધાનો.
હું પણ નથી ખાતી, ઈ મારો છે. હું પણ નથી ખાતી, હું આજ ખાઈ લઉં છું.
ખૂબ ખૂબ આભાર, આટલો બધો તમે બધા પ્રેમ આપ્યો, તમારું ફેમિલી લાઈફ તમને બધાને જોવા મળી. Thank you so much.
કેટલું પબ્લિક, ગુજરાતનું કેટલું પબ્લિક છે?
ટોટલ છે ને આપણા ગુજરાતનું પોપ્યુલેશન મેં ઇન્ટરનેટમાં જોયું તો ટોટલ ગુજરાતનું પોપ્યુલેશન 70 મિલિયન છે અને આપણા વ્યૂ આવ્યા છે 200 મિલિયન.
અરે વાહ, સરસ સરસ.
સારું ચાલો છોકરાઓ, હવે તમે બધા તમારી રીતે ચિંતનભાઈને ખવડાવીને મળો ખાવા.
હા, છોકરાને આપી દે. હાલો બેટા.
ઓલા ભાઈને બોલાવીને ઓલા
માતાજી બધાને આવો તો ખરા.
આ ભાઈ ક્યાં હતો અત્યારે? વહી ગયો તો અસલી માન જરૂર હતી, ક્યાં વહી ગયો?
બહાર જો તો ભાઈ મૂકવા જો દેહમાં હતો.
એ હમા બધા મોકલી દે છે.
હાલો,
આ મામા મહિનો કરવા આ મોકલે છે અહીંયા છોકરાઓની સંખ્યા ઘટતી જાય છે, 30 છોકરાઓ છે.
હાલો એમ આગળ.
ગાઈસ, તો ફાઇનલી કેક કટિંગ થઈ ગયું ને હવે જઈશું લગ્નમાં. તો મોટી ગાડી લેવા જઈએ પાર્કિંગમાં અને પેલા સપનાની લેવા જવાની. બોલ તો સપના એમ કેતો કેને, અરે કેને કે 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 સપના આવું થઈ ગયા રેડી? ચાલીએ. આને ખબર લાગે કે રાસ ગરબામાં જવાની છે. ચાલો હવે પાર્કિંગમાં જઈશું અને ત્યાંથી ગાડી લઈને નીકળીએ. ગાઈસ, તો ફાઇનલી પાર્કિંગમાંથી મોટી ગાડી લઈ લીધી છે અને સપના આવી ગઈ છે.
હું એમ કહેતી હતી હે ને સરપ્રાઈઝ હતી.
સરપ્રાઈઝ એ હતી કે આપણી ચેનલમાં છે ને ટોટલ 20 કરોડ લોકોએ આપણા વીડિયો જોયા, 200 મિલિયન વ્યૂ આવ્યા. આજે આપણો આંકડો કમ્પ્લીટ થયો. તેની કેક કટિંગ કરી પણ તારે કંકુ પગલા થયા નહોતા અનેરીના, એટલે સપના આવી ન હોય. ચાલો હવે અહીંયાથી સપનાને લેશું અને આગળનો જે ચોક છે ને ત્યાં મમ્મી પપ્પા છે, એટલે ત્યાંથી એને બેસાડશું. તે હું ખોલ દઉં કેમ ભાવ પ્રેમ વધે, સમજાણું એવું હોય. <laughs> હેતાંશ
હેતાંશ અહીં આગળ છે.
હેતાંશ છે ને મને આજ ગલી ગલી કરતો હતો.
કેમ?
કઈ જગ્યાએ પાછો? ચાલો, અહીંયા મમ્મી પપ્પા હશે, એને લઈને
જલ્દી કરો.
એ જલ્દી કરો, જલ્દી કરો.
આપણે રેડ સિગ્નલ થઈ ગયું, નીકળી ના એક સેજ હાટો થઈ ગયો.
લ્યો. અહીંયા જયારે આવી ગઈકાલે એવું થયું હતું.
મને
રાસ ગરબામાં હજી વિડીયો જોતો મજા આવશે. રાસ ગરબામાં જવું છે અને ત્યાં બહુ મસ્ત
પપ્પા, મને 100 એકડા આવડે.
હે sir.
પાર્ટીના લગ્ન છે એટલે મજા જ આવશે. 7 મિલિયન પોપ્યુલેશન છે ગુજરાતમાં, પણ એમ પછી પાછા બધા રિપીટ વ્લોગ એ જોતા હોય એટલે જ 200 મિલિયન થાય ને, કેમ કે ક્યાં 7 ને ક્યાં 200 મિલિયન વ્યૂ, એટલે બહુ બહુ મોટો આંકડો.
21, 20, 19, 14, 13, 12, 11, 10, 9, 5, 4,
Thank you so much આટલો બધો પ્રેમ આપ્યો અને આવો જ પ્રેમ આપતા રહેજો.
3 2 1 તો Go.
3, 2, 1, go.
1 પછી ગો ક્યાં લખ્યું છે?
નહીં ગો હવે.
ગો આજે નો લખાય ને એવું.
જો જે સાડી માટેની અમારી શોરૂમ છે, અમારી શોપ છે ને, એ જો આ અમારો ગેટ છે, મહાવીરનગર સોસાયટી, આની અંદર આવે. એટલે એવું જેવું એ સિગ્નલ તમે વટો એટલે સિગ્નલ પછીની પહેલી જ સોસાયટી અમારી આવે, એટલે ત્યાં આપણે સાડી તમને મળી જવાની છે. જો આ આવી ગયા મમ્મી પપ્પા.
અમે દાદા આગળ બેહાડતી નહીં, આખું આ તેલ તેલ કરી નાખે છે.
આપણે કયું કયું તેલ વાળું કરે? પાછળનો ભાગ
લે બંધ છે.
ખોલતા નતા.
લ્યો, સપના આવી ગઈ સીટમાં.
ચારની સીટમાં આવી ગઈ હો.
ઉભરે હું બે જવા.
હમણાં હમણાં ઓલું હતું ને,
ત્રણની સીટમાં.
ખુલ્લી જગ્યા.
કેટલો 6-7 મહિના પોરો હતો એમ.
હવે સરખા બેસતા.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
હવે 7 સીટર લઈ આવો.
લાડુ રમે છે અત્યારમાં તો જાગશે તો
હુઈ ગઈ ને હવે ઈ 8 વાગે જાગશે,
એ રોહે ને.
એ રમશે.
જો આ અહીંયા આગળ જતા આ Shaymdham Chowk આવે, તમે સીધા જાઓ ને તો અહીંયાથી આ Shaymdham Chowk, એટલે ઈ સાઈડથી આવો ને તો એ અમાર ગાડીના પાછળના ભાગમાં આવે Mahavir Society.
હવે ફોન આવશે લઈ આવશે. પછી પેકિંગ
તો ફાઇનલી પહોંચી ગયા છીએ રાસ ગરબાની ઇવેન્ટમાં. આ બાજુ બધું મસ્ત ડેકોરેશન કરીને બનાવ્યું છે. અને હું એકવાર આ ફાર્મમાં આવ્યો હતો ને ત્યાં અડાઈ ગયું તો મને ચોટ લાગ્યો હતો, ઝટકો લાગી ગયો. સપના, તું પેલી વાર આવી ને ફાર્મમાં? એટલે આપણે બેન કપલ ફોટા પડવાના બાકી છે, આ બધા જ નહીં પાડે એવું છે.
લગન છે મારે. બધા લગન પૂરા થઈ ગયા ને ત્યારે હું મેરેજમાં આવી.
હા, એવું થયું. કાંઈ નહીં, અત્યારે આ બધા છે ને અહીંયા ફોટોગ્રાફી નહીં કરે, કેમ કે એને પાડી લીધા છે ફોટા, આપણે બે બાકી છે.
તારીખ મોડી લીધી.
ચાલો ફોટા પાડી લઈએ. હા, જો આ બહુ મસ્ત એન્ટ્રી છે અહીંયાની. અને ઉપર તો જો આમ ધ્યાનથી આમે જો પક્ષીઓ દેખાય એવાય મૂકેલા છે. બધું ઝીણું ઝીણું કામ આમાં ઘણું કરેલું છે.
કોઈને મેકઅપ બાકી રહી ગયો ને કાચ છે.
કાચ છે, જો આ કરે છે અહીંયા કામે શરૂ છે. ગાઈઝ જો અહીંયા છે ને રીલ્સનું શૂટિંગ કરે છે. અને આ છે બીજી એન્ટ્રી, આખી ગ્રીન થીમ ઉપર છે અને અંદર છે ને રમાડતા લાગે છે. જો આ બધું ફોટોશૂટ બધું બહુ જગ્યા થઈ એમ છે. જય ગણપતિ દાદા, કેટલી મસ્ત મૂર્તિ છે, સરસ. ગાઈઝ ઘણી બધી ફોટોગ્રાફી કરી અને હવે જઈએ અંદર મેરેજમાં. જમવાનું હશે ને આમે તે સિંગર હવે સ્ટેજ ઉપર ચડી ગયા છે. ગાઈસ, સૂપ લઈ લીધું મેં. હે ઈ પાપડ મેં એક્સ્ટ્રા નખાવ્યા વધુ. સૂપ લઈ વિડીયો જોશો? સરસ. ક્યારનો બિચારો સામે જોતો, તુંય વિડીયો જોશો? અચ્છા, સરસ સરસ. ગાઈસ, મેક્સિકન રાઈસ છે. હું
આ જે ચટણી હતી ને ઓલા આની હારે ની હતી.
ઓ બાપ રે બાપ, નાઈ નથી પાડતો ઈ.
એને નાખી હતી, એને શું ખબર પડે.
ગાઈસ, તો મેન ડિશ લઈ લીધી છે. મેં ઘણી આઈટમ નથી લીધી પણ મસ્ત છે. જો આ આઈડિયા યુનિક છે. ટમેટું ને કાકડીમાં કંઈક મલાઈ નાખી દીધી છે. ચાલો જમી લઈએ. અને એક આ વસ્તુ અલગ છે. ગાઈસ, છેલ્લે ફ્રૂટ ડીશ છે. ઘણા ફ્રૂટ છે આમાં, પણ હવે બધા તો નહીં, પણ મેં એક ગ્લાસ લઈ લીધો રેડીમેડ. ગાઈસ, તો ફાઇનલી જમી લીધું છે. હવે ત્યાં મેદાનમાં જઈએ અને ગરબા એન્જોય કરીએ.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એ રમીલો, એ રમીલો.
આ લઈ જ.
યાદ સજણ આઈ જીજલ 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 રે જીજલડી મુખમાં દિલડે આહી લાઈ, આયલડી મુખમાં દિલડે આહી લાઈ. કાળો ભમરિયાળો જામો પહેરાવું પહેરાવું કાળા કાનને રે.
કાળો ભમરિયાળો જામો પહેરાવું પહેરાવું કાળા કાનને. કાળો ભમરિયાળો જામો લટકે હાલો ને હોશા, લટકે હાલો ને, લટકે હાલો ને નાગલા હોતી રે.
ગાઈસ, તો ફાઇનલી હવે ઘરે જઈએ છે રાસ ગરબામાંથી. ભાઈ આવજે, જય શ્રી કૃષ્ણ. તો જય સ્વામિનારાયણ વાળસ.
એને પાડ્યા નહોતા તમારા રે ફોટા?
મને નથી યાદ.
સાવરકુંડલા.
અચ્છા, ત્યાં મળ્યા હતા. કઈ નહીં, ચાલો હવે ઘરે જઈએ અને ઘરે જઈને પછી તમને મળું. કોણ
રોજે જોવે ને કે ચા ચિંતનભાઈ બોલાય તો
કેમ છે ભાઈ? કેટલામાં ભણે? ત્રીજું ભણે, ચોથામાં આવ્યો.
નીતુ રવડાવી હવે.
સરસ.
તાર મમ્મી ચુંદડી ઓઢીને આવ્યો હોત તો મળવા.
અમે નીતુ રવડાવશે, નીતુ ત્રીજું જ પણ હવે એ ચોથામાં. અને નીતુ કરતા છે ને કાર્તિક મોટો, કાર્તિક ચોથું.
કેમ મમ્મીને હેરાન કરશો? હે વી ગયો. આપી ગાડી.
નહીં, મેં કીધું પછી લઈને ઉભો રહ્યો તો.
અહીંયા જ ઓલી આપણે ખબર ગઈ વખતે આવ્યા ત્યારે અહીંયા જ ઓલી છોકરી બહુ રોવા મળી હતી આપણને જોઈને, હેતાંશને.
હા, એ અહીંયા અંદર. હા,
હા, ઇમોશનલ થઈ કે હેતાંશને જોઈને
ઇમોશનલ થઈ ગઈ હતી, શબ્દો નહોત નીકળતા.
સારી
બિચારી બહુ રોઈ.
અને આ પછી તો આવા કાંડ કરે.
કેવી ગરમી.
ગાઈઝ, અત્યારે રિંગ લેવા માટે આવ્યા છીએ
ના, મને એવી નહીં. ઓલી વખતે રાઉન્ડ
અને હેતાંશ છે રિંગ જ પહેરી લીધી. હું કે
ઈ કે મારે ઉડવું છે, તો એને ઉડાડતો હતો. મેં કીધું પકડી રાખ ને, પંખો ચાલુ કર.
આ ઉડવું લાલો.
હા, લે લે લે,
જયદીપ, હવે ચાલુ કર્યો પંખો, જોજો.
બંધ છે તે તો જ ઉડે ને, ચાલુ પંખે તો ઉડે ને.
કરો.
લે લે, ભલે કરંટ આવતો, લે. હાલો, નીચે ઉતરી જવાનું.
હું થયું?
આજે જયદીપ છે ને મને સિંદૂર કરી દીધું તો અત્યારે મંગળસૂત્ર પહેરાવી દીધું.
તો જી સાવધાન સાવધાન, હજી કહું સાવધાન.
બસ ત્રણ વખત નહીં, હવે ઓલો પેલા કીધું તો બે વખત
હવે હું સાવધાન રે, છોકરા થઈ ગયા.
થોડુંક પેલા કીધું હોત તો. હા, બહુ મોડું કીધું તે.
એમ નહીં, ભાઈ પૌણે લાતા જોયું તો તમે સાવધાન ન રહ્યા પછી.
આય હાય હાય. તે પણ દઈ અલગ.
પછી ખબર પડે ને કે
આ વખતે ગોળ દાદા કે સાવધાન, પણ ક્યાં કોઈ સાંભળે તું જાને.
હમણાં રસ્તામાં ગોળ દાદા મળ્યા હતા, કોકના લગ્ન કરાવીને જતા હશે.
આ
વસ્તુ બતાડું.
બતાડ
બોલો,
આ લાઈટ.
બતાય.
બહુ ગરમી થઈ છે.
લાઈટ કરી દે તો થોડું દેખાય.
તો આકાશમાં લઈ
હા, જો થાય, જો
લે જો.
હા, પડવાનું છે.
દેખાય, હાથ પડવાનો નહીં.
હા હા, દેખાય, આમાં દેખાય છે.
હા, ક્યાં?
જો ભાઈ, આકાશમાં પડ. આ કે એટલે કેમેરામાં દેખાય, એટલે ફોનમાં જો.
હા, આમ નથી, રિયલમાં નથી દેખાતું.
રિયલમાં નથી દેખાતું, ફોનમાં દેખાય છે.
એમ કેમ? એનું કારણ હું?
દેખે.
બંધ કરતો, બંધ કરતો, બંધ કરતો.
બંધ કરી દો બેટા. ના ના,
કંઈક બીજું છે, એન્ટરટેનમેન્ટ છે.
આમ કરો તો આમ મને જોવો.
હે હા, પણ ઈ જ છે, ઈ જ
હા, એ જ છે ભાઈ, હા એ જ છે.
2-4 દિવસ પહેલા એવું હતું કે ચાંદામાં ગુલાબી કલર દેખાય એવું કાંક હતું,
છે
હા, એવું કાંઈક આવ્યું હતું ન્યૂઝમાં.
ફૂલ આવા દેખાય.
ઉભા ચાલો
ભાઈ. અસલી લાઈટ જ હતી હો, હવે નથી આવતી.
ટાઈમ એવો હતો.
કરતો ને આ લાઈટ આવી.
તો આયો.
એ જ છે ને?
નહીં, ઈ નથી, બીજી છે.
હું.
લાઈટ ફોનમાં દેખાય છે. જિંદગીની આ જે સફર છે ને, 200 મિલિયન વ્યૂ સુધી આજ પહોંચ્યો. બહુ અઘરું મુકામ હતું, માંડ માંડ સુધી પહોંચ્યો. પણ જ્યારે 1000 સબસ્ક્રાઈબર થયા હતા ને, ત્યારે જે સેલિબ્રેશન કર્યું હતું ને, ગજબની ખુશી હતી ત્યારે. અને બહુ મહેનત કરી હતી 1000 સબસ્ક્રાઈબર લાવવા. કોઈ પણ યુટ્યુબર 1000 સબસ્ક્રાઈબર લાવવા મહેનત કરતા જ હોય સ્ટાર્ટિંગના પીરિયડમાં. હવે તો નવી ચેનલ બનાવે તો ફટાફટ થઈ જાય, પણ સ્ટ્રગલ લાઈફ બહુ ખરાબ હતી. એટલે ખરાબ નહીં પણ સારી, એમાં મહેનત બહુ બહુ મહેનત કરેલી. 1000 સબસ્ક્રાઈબર લગભગ 3 મહિના સમથિંગ પછી થયા હતા. એ વ્લોગ જોઈને તો બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય કિશન.